Hello friends, welcome to my YouTube channel. જો મારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે લીલી ચોળી અને બટેકાનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચાલો જોઈએ તેની રેસીપી. સૌથી પહેલાં તો આપણે કુકરમાં તેલ નાખીશું. બેથી અઢી પાવડા જેટલું તેલ નાખવાનું છે. તેલ સારી રીતે ગરમ થાય એટલે કટ કરીને તેમાં લસણના પીસ નાખીશું આપણે, અને લસણને આછા બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે એમાં તળીશું. ત્યારબાદ તેમાં આપણે હિંગ નાખીશું, હળદર અને બટાકા અને ચોળી નાખી દઈશું. તેમાં સ્વાદ મુજબ આપણે નમક નાખીશું અને સારી રીતે આપણે હલાવી લેશું. શાકને ધીમા ગેસે બેથી ત્રણ મિનિટ સુધી આપણે ચડવા દેશું. ત્યારબાદ આપણે લસણવાળી ચટણી ઉમેરીશું. તેમાં નાખીશું આપણે ધાણા જીરું પાવડર અને જરીક એવી ચપટી જેવી ખાંડ ઉમેરીશું. જો તમે ખાંડ ન ખાતા હોય તો સ્કીપ કરી શકશો. અને ત્યારબાદ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ સાવ સ્લો જ રાખવાની છે. ત્યારબાદ આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખીશું અને સારી રીતે આપણે પાછું મિક્સ કરી લઈશું. સેજ વાર ઉકળવા દેશું. જેવો ઉભરો આવે તેવો આપણે ઢાંકણું બંધ કરી દઈશું અને ત્રણ સીટી વગાડી લેશું.